એ બાબુ બિલ્લા બાર ના લીધા.
ઇન્સ્પેક્ટર,
હા બોલો, શું હતું?
આખીર તારે વેસાવું જ પડ્યું.
કેમ એટલે શું?
હે, રિશ્વતખોર બનવું પડ્યું તારે.
હમ તો ભણવું પડે, પણ મારે બધું માર સાહેબ થોડું એમ જાય તો
એના માટે છે મારી જોડે રસ્તો.
શું રસ્તો છે?
તું તારી બંદૂક આપ,
તમારે શું કરવું? બંદૂક
તું આપ તો ખરી.
હારે છે કેમ? હે હસે છે કેમ?
હે, હું હસું છું કે મેં સાંભળવું છે તારે?
ઓવે
હે, તું તારા સાહેબ નું નાશો, તારી સરકાર નું નાશો અને બાબુ બિલ્લાનો તું શું થાઈશ? હે, હા.
આ તો વિશ્વાસ કાઢી નાખ્યો. અરે સાહેબ ને ફોન ગોળ મારી છે લ્યા.
હરેશ, હરેશ, મને દવાખાને લઈ રહ્યો વિશ્વાડો.
એ સર સર ઉભા તો ઉભા તો, ચાલો હાલો
આમ તું બાઇકમાં બે.
બાઈક ચાલુ કરો કરો.
મારો શક હાથો હતો, બાબુ બિલ્લા નીકળી ગયો જેલમાં.
ઉડી ગયો.
આવો બેઠો તું.
જવા દો, બે આવ્યો.
મારો કમો, મારો કાળુ, મારા સાથીઓ ત્રણે ત્રણ ઇન્સ્પેક્ટરે મારી નાખ્યા. પણ આ એરિયામાં જે ઇન્સ્પેક્ટર આવશે ને એને હું જીવતો નહીં મેલું. એકે રહેવા જ નહીં છું પોલીસ વાળો આ એરિયાનો છોડીશ નહીં હું એને. મારા સાથીઓ ત્રણે ત્રણ મારી નાખ્યા. મને હાલ સાથીઓ વગરનો નોંધારો કઈ છો હાવ.
બસ બસ, એવી રીતે નોંધા નહીં થઈ તમે.
બસ
અમે પણ હજી જીવતા જ છે.
હા કાળો, તમે લ્યા
અમને કયું કઈ નથી અને થશે પણ નહીં.
તમને તો ઓલા ઇન્સ્પેક્ટરે તો ગોળી મારી દીધી તમે.
ગોળી મારી હતી, ગોળી મારી હતી. તમને કોને છોડાયા કીધું પેલા, પાછા મેં કે છે.
મને તો ઓલા હરેશ.
બસ તાર અમને અહીંયા જ પાછા આયા હતી.
મેં તો એને પટાવી નાખ્યો.
એ સારું કરી તું.
પણ મારે ગોળી મારી લગભગ મરશે નહીં.
એટલે આ તમે કોઈ ગોળા
મારવા નથી.
મારે તો એના બોસ ને પટાવો પેલા સાહેબ ને.
એના બોસનો પણ વારો આવશે.
એમ તો મારે મારવો છે. કટકા કરું હવે તો કટકા કરું.
કટકા કરીને વેશી મારવાથી.
વેસી જ બા- વેસી જ કમ માર્યો.
કટકા કોઈ ના લે.
હમ કટકા કરી નદી મોય.
નદી ના લખવરાય.
બોસ, તમે કેવી રીતે બચ્યા?
કેનાલમાં નાખજો.
કૂતરો ને કૂતરો ને
હા,
બોસ, તમે
કૂતરો ને
એને કૂતરાની મોતે મારવાનો છે.
કેવી રીતે આયા?
હું તો એ હરીશે જેવો મને જેલમાંથી છોડાયો ને એવી દેને ગોળી મારી દીધી.
હા,
એ રેડી કર્યું,
અને ત્યાંથી પર ભાગી ગયો.
રેડી કર્યું છે.
એ રેડી કર્યું.
મંગના, તું હોય તો પોરે આ બંદૂક તાર પાસે રાખ.
હા સાહેબ,
રેડી?
તમે જે જાઓ તો
હું અંદર જોઉં છું તો તારા નહીં આ બુદ્ધિ આમાં મારે બહુ કર્યું છે.
હું પણ આવું તમારી સાથે.
તું અહીંયા જ ઉભો રહે, હું હમણાં જ જો ને હમણાં આવ્યો અહીંયા લઈ.
જરૂર પડે તો કહેજો.
હા, એ બાબુ બિલ્લા, ભૂલી ગયો મને?
ઓહો,
ફરી પાછો આવ્યો.
આહા, જો કર દેગા તુમ સબકો.
ઇન્સ્પેક્ટર.
હમ સબ હમ સબ તુમકો.
વાહ,
વાહ.
ઓય કિલ્લર,
એ, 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 પેલી તો ઓગળી નેખે રાખવાની વાત કરવાની.
ચાર.
રેડી?
એ
એ આ તારું નથી પોલીસ સ્ટેશન.
ઓય ઓય ઓય
રેડી?
એ
ઓય ઓય
જાપાનના થૂચેલા ફોન.
એ
ઓય અમીષા ગોમના ડોન.
એ માપે રેડી? તું તો આજકાલનું છે,
તમે ડોન છો ને, તમે ડોન ને પકડવા જ હું આવ્યો હતો.
એ
બાબુ બિલ્લા તો હરેશ ને ગોળી મારી શકે પણ મને નહીં. તારામાં તેવડ હોય ને.
તને ઠોકી દઈ.
મને ઠોકવા વાળા તો આજ સુધી કોઈ પેદા થયા નથી ને થશે પણ નહીં.
બાબુ બિલ્લો છે એનો મારું પેદા પણ થઈ ગયા, જેલ પણ તોડી રાખી અને તારી નજરની સામે ઉભા છીએ.
એ જેલ તોડીને
તારા જ માણસોને ખરીદી દીધા હતા.
એટલી ઓકાત છે અમારમાં. રેડી?
જો મેં બોલતા હું वो मैं करता हूँ,
वो करके दिखाता
और जो मैं नहीं बोलता वो तो मैं
वो तू कुछ नहीं कर
वो वो तू कुछ कर कर ही नहीं सकता,
डेफिनेटली नहीं करता.
कुछ नहीं कर सकता.
तू कुछ कर ही नहीं सकता.
ઓય ઓય,
ઓગળી ને એક દિન
Don't angry man.
માપ માં રહે ના એક એક ને ભીડી ભીડી મારી
માપ માપ માપ. શું મારશો? શું ઉખાડ્યું અમારું? એ કીધું શું
કોલા જડી
પેલા તારા ઓલા
ઉખાડ્યું અમારું?
કોલા જડી ભૂગડી તને ગોળી મારી હતી, તને બસો છે તું.
હવલદાર ને દવાખાને પકાય
એ તો તાર જોવાનું છે ને.
તમારા ઈ તો જોવાનું છે પૈસા નો કમાલ.
આખી ગેમ તમે હરેશ ને મારે ફોડવીને આખી ગેમ તમે પલટાઈ નાખી છે.
ઈ તો અમારું
પલટી જાય.
પણ આ ગેમ નો એન્ડ ગેમ નો એન્ડ ઇન્સ્પેક્ટર કમશીલ આવશે.
કોમ જ છે.
એ કમસીડા, હમણાં તાય એ છોકરાથી
એ ઈ તો આવશે.
બાબુ બિલ્લા,
શું વાતો કરે છે?
મેન તો મારું ટાર્ગેટ તું જ છે.
હું કોઈનો ટાર્ગેટ થતો જ નથી, હું ટાર્ગેટ રાખું છું.
તને જ્યાં સુધી હું ગોળી નહીં મારું ને, તને જ્યાં સુધી ગોળી નહીં મારું ને ત્યાં સુધી મને ઊંઘ નહીં આવે.
તો ગોળી મારે છે પણ ઊંઘી છે નહીં.
એ તો તારે ઊંઘવાના સપના છોડી મેલ.
બાબુ બિલ્લા.
બાબુ બિલ્લો નામ છે મારું.
એ બદલી નાખીશ હું હવે.
જિલ્લા જિલ્લામાં બાબુ બિલ્લાને કોઈ પણ પકડી શક્યું નથી.
હું પકડીને લઈ ગયો તો જેલમાં રાખ્યો બે દાડા તને બાબુ બિલ્લા.
આ પાછો આવ્યો, પાછો છૂટી ગયો.
તને હું બાબુ બિલ્લા હવે નહીં છોડું. તારે જે રહું એ રહી. આજ હું આવ્યો તો પત્તામાં બધાને મારીને જ દઈશ.
કુછ નહીં હોગા.
કુછ નહીં હોગા.
સાથીઓ, જોઈ શું રહ્યા છો? પકડી જાઓ ને.
ઇન્સ્પેક્ટર કમસી નામ છે મારું. બાબુ બિલ્લા.
એ આ કોઈ આ કોઈ બોલ પેન નથી.
બોલ પેન નથી તો બંદૂક છે, મને ખબર છે. હવે તમે ક્યાં થાશો, મારી પાસે બંદૂક નથી. કોઈ પણ હોશિયારી કરવાનો શોખ કર્યો છે ને તો પટાઈ જઈશ બાબુ બિલ્લા.
બંદૂક લઈને પાવર કરે છે.
તું તોડવાની કોશિશ તો કરતો જ નહીં, તોડવાની કોશિશ કરતો જ નહીં.
એ તળું નહીં, ભાગું તો નહીં જ હું, ભાગીશ તો નહીં.
તારી તોડવાની કોશિશ બેકાર છે. હવે સીધું તારું એન્કાઉન્ટર.
આ બંદૂક લઈને મને મારવા નીકળ્યો તો. આ થાપાય થાપાય
મને ખૂબ માર્યો છે. જે ફોન છે પણ મન તો મારવા છે.
થાપાય.
કોનું હવે શું કરશો?
મને ઉભો રે, મને છે ને પૂરો જ કરી નાખ.
પૂરો કરી નાખો.
બસ તમે ખોટું ના લાગી વાત કહું,
કઈ ગયા, ફટાફટ બોલ.
આપણે હવે અડ્ડો બદલાવો પડે.
અડ્ડો તો બદલાવો છો, પણ સાથે સાથે
શું
સાથે સાથે શું
તો હું કહીશ,
અત્યારે જ કઈ ગયો વળી.
પંદરમી ઓગસ્ટ નો મોટો ધમાકો કરવાનો છે. શું કીધું?
હા હા,
હા ધમાકો.
Mission complete.
Okay, શું કીધું?
બધા એગ્રી છો?
એગ્રી.
તો મિશન કમ્પ્લીટ.
એગ્રી બોસ કે છે, બોસ કે સાઈ.
ચલો તાર.
ચલો.
અલ્યા, અંદરથી ગોળીનો અવાજ આવ્યો છે. ઇન્સ્પેક્ટર સાહેબ, ઉભા રહો, ઉભા રહો. ગોળી વાગી તમારે. ઉભા રહો, દવાખાને લઈ દો. હા, ફટાફટ.